સામાજિક કાર્યકર, જુનાગઢ. આજરોજ વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે, જે કાર્યક્રમની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર એટલે કે ભીમરાવ સાહેબ આંબેડકર પધારવાના છે અને એના હાથે અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે. સાથે સાથે એક જાહેર સભા પણ રાખેલી છે. જાહેર સભાનો મુખ્ય ઉદ્દેશ જે જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો, અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા, એને લઈ અને આગામી દિવસોની અંદર ગાંધીનગર ખાતે બે લાખ જેટલા બાઇકની રેલી અને મુખ્યમંત્રી બંગલાનો જે ઘેરાવનો કાર્યક્રમ આપેલો છે એની જાહેરાત અને તારીખની જાહેરાત આજરોજ અમે કરવાના છીએ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.